બ્લડ સુગરની તપાસ ઘણી કન્ડિશન્સમાં કરાવવી જોઈએ. સૌ પ્રથમ તો જો પેશન્ટને ખબર જ છે કે તમને ડાયાબિટીસ છે, તો એ કન્ડિશનમાં તો આપણે બ્લડ સુગરની તપાસ કરાવવી જ જોઈએ. આ ઉપરાંત જ્યારે તમને કોઈ લક્ષણો જણાય છે કે તમને ભૂખ ઓછી લાગે છે, વધારે તરસ લાગે છે, પેશાબની માત્રામાં વધારો થઈ ગયો છે, વજન વજન ઘટી ગયું છે, આવા કોઈ લક્ષણો જણાય ત્યારે આપણે બ્લડ સુગર ટેસ્ટ કરાવવો ખૂબ જ જરૂરી બને છે. આ ઉપરાંત જો આપણા ફેમિલીમાં ફેમિલીમાં કોઈને ડાયાબિટીસ છે તો આપણે એટલા જ અવેર રહીને, એટલા જાગૃત રહીને બ્લડ સુગર ટેસ્ટ કરાવવો જોઈએ, બરાબર છે? ડાયાબિટીસ ઘણી બધી કન્ડિશન્સમાં થઈ શકે છે. જેમ કે આપણે મેં એમ કીધું એમ ફેમિલી હિસ્ટ્રી હોય, ફેમિલીમાં મધરને, ફાધરને કે ભાઈ બહેનને કોઈને ડાયાબિટીસ હોય, એવા વ્યક્તિઓને ડાયાબિટીસ થઈ શકે છે. આ ઉપરાંત બેઠાડું જીવન હોય, વજન બહુ વધારે હોય, ઓબેસિટી હોય, એ વ્યક્તિઓને થઈ શકે છે. સ્ટ્રેસફુલ વર્ક કન્ડિશન્સ હોય, જેમ કે કામ કરવામાં જ્યાં વ્યક્તિ જ્યાં કામ કરે છે ત્યાં ખૂબ જ સ્ટ્રેસફુલ કન્ડિશન છે, તો આવી તણાવ તણાવયુક્ત પરિસ્થિતિઓમાં ડાયાબિટીસ થઈ શકે છે. ખાવાની આપણી લાઈફસ્ટાઈલ છે, જે આપણી ખાવાની પદ્ધતિઓ છે કે જેમાં જંક ફૂડ ખાવાની ખૂબ જ આદત છે, કે પછી હા ગળ્યું ખાવાની વધારે આદત છે, અમુક ઉંમર પછી આવી બધી કન્ડિશનમાં ડાયાબિટીસ થઈ શકે છે. આ ઉપરાંત જો વ્યક્તિને બીજી અમુક કન્ડિશન્સ, બીજા અમુક રોગ છે, જેમ કે બીપીની તકલીફ છે, હાઇપરટેન્શન છે, કોઈ થાઇરોઇડ નો પ્રોબ્લેમ છે, બરાબર, વજન વધારે છે, જેમ કીધું એમ, તો આવી બધી પરિસ્થિતિઓમાં ડાયાબિટીસ થવાની શક્યતાઓ વધે છે. સૌપ્રથમ તો એના માટે એક બ્લડનું સેમ્પલ કલેક્ટ કરવામાં આવે છે બ્લડ સુગર ટેસ્ટ કરવા માટે. તો એ સામાન્ય રીતે આપણે જે કોણીનો ભાગ છે ત્યાંથી બ્લડ સેમ્પલ કલેક્શન કરવામાં આવતું હોય છે સોય દ્વારા, અને એક સ્પેશિયલ ટ્યુબમાં એ બ્લડ સેમ્પલ કલેક્ટ કરવામાં આવે છે, જેને આપણે ફ્લોરાઇડ ટ્યુબ કહીએ છીએ, બરાબર. એ ટ્યુબમાં એવો પદાર્થ હોય છે કે જે ગ્લુકોઝની માત્રા ઘટવા દેતો નથી, અને પછી મશીનમાં સેમ્પલને રન કરવામાં આવે છે, જે જેના પરથી આપણને બ્લડ શુગરનું પ્રમાણ ખબર પડે છે. એક જે એ ફ્લોરાઇડ કન્ટેનિંગ ટ્યુબ હોય છે, એ ગ્રે કલરની ટ્યુબ આવે છે, ગ્રે કલરનું એનું ઢાંકણું હોય છે, બરાબર. એ ટ્યુબમાં એટલા માટે લેવાનું કારણ કે એ અંદર જે પદાર્થ છે ફ્લોરાઇડ, એ ગ્લુકોઝની માત્રા ઘટતી અટકાવે છે. જો આપણે ઘરેથી સેમ્પલ લેવામાં આવે, બરાબર, અને લેબોરેટરી સુધી પહોંચતા સુધીમાં થોડો વિલંબ થયો, થોડો સમય લાગ્યો, તો ગ્લુકોઝની માત્રા ઘટી જાય તો રિઝલ્ટ ખોટા આવે. હવે જે ફ્લોરાઇડ છે ટ્યુબની અંદર એ ગ્લુકોઝની માત્રા ઘટતી અટકાવે છે, બરાબર? તો એના માટે જરૂરી છે કે એ જ ટ્યુબમાં સેમ્પલ કલેક્ટ કરવામાં આવે અને લેબોરેટરીમાં ટેસ્ટ કરવામાં આવે. આ ઉપરાંત ઘરે પણ આપણે શુગરનો ટેસ્ટ કરી શકીએ છીએ એક મશીન દ્વારા, જેનું નામ છે ગ્લુકોમીટર. પણ એ ગ્લુકોમીટરથી જ્યારે આપણે ટેસ્ટ કરીએ છીએ, આપણે આંગળીના ટેરવા પર એક નાની સોયથી પ્રિક કરીને ટેસ્ટ કરતા હોઈએ છીએ, જે આપણે કેપિલરી બ્લડ ટેસ્ટ કર્યો કહેવાય, કેપિલરીમાંથી શુગરનો ટેસ્ટ કર્યો કહેવાય. અને જે લેબોરેટરીમાં થાય છે તે આપણે શીરામાંથી બ્લડ સેમ્પલ કલેક્ટ કરીને કરીએ છીએ. તો આ બે રીતે શુગર ટેસ્ટ કરી શકાય છે. શુગરનો ટેસ્ટ છે બે બે પ્રકારનો કરવામાં આવતો હોય છે. આમ તો ત્રણ પ્રકારે કહેવાય. એક રેન્ડમ બ્લડ સુગર હોય છે, એક pre test pre meal blood test હોય છે જેને ફાસ્ટિંગ આપણે બ્લડ સુગર પણ કહીએ છીએ, અને એક જમ્યા પછીનો શુગર ટેસ્ટ હોય છે જેને આપણે post prandial blood sugar test કહીએ છીએ. હવે રેન્ડમ બ્લડ સુગર એટલે એ આપણે દિવસમાં ગમે ત્યારે કરી શકીએ છીએ, બરાબર? ફાસ્ટિંગ બ્લડ સુગર જમ્યા પહેલાનો પ્રી મિલ ટેસ્ટ, એના માટે આપણે આઠથી બાર કલાકનો ઉપવાસ કરવો જરૂરી છે અને સવારે કંઈ પણ ખાધા વગર સેમ્પલ આપવાનું હોય છે ફાસ્ટિંગ બ્લડ સુગર માટે. આ દરમિયાન ખાલી પાણી પી શકાય છે, કશું જ ખાવાનું હોતું નથી. દસથી બાર કલાકના ઉપવાસ પછી સવારે આ સેમ્પલ આપવામાં આવે છે, બરાબર? એને ફાસ્ટિંગ બ્લડ સુગર કહીએ છીએ આપણે, જમ્યા પહેલાનો. અને જમ્યા પછીનો blood sugar test post prandial, એ આપણે જ્યારે જમી લઈએ એના બે કલાક બાદ બ્લડ સેમ્પલ લેવામાં આવે છે. આ બે કલાક દરમિયાન દર્દીએ કંઈ જ ખાવાનું હોતું નથી, પાણી પી શકાય છે, કશું જ જમવાનું વચ્ચે જમવાનું હોતું નથી, બરાબર? હવે જે ફાસ્ટિંગ બ્લડ સુગર કર્યો આપણે જમ્યા પહેલાનો, બરાબર, એ એ અને જમ્યા પછીનો, આ બંનેને આ બંનેની રેન્જ પણ અલગ અલગ હોય છે, એટલે કે એની વેલ્યુ પણ અલગ અલગ હોય છે. સામાન્ય રીતે જે ફાસ્ટિંગ બ્લડ સુગર છે એ સિત્તેર થી એકસો દસ મિલીગ્રામ જેટલો આવે તો એને નોર્મલ કહેવામાં આવે છે, અને જે પોસ્ટ પ્રાન્ડિયલ છે જમ્યા પછીનો એકસો ચાલીસ મિલીગ્રામ જેટલી વેલ્યુ આવે તો ત્યાં સુધી એને નોર્મલ ગણવામાં આવે છે, મતલબ કે ત્યાં સુધી પેશન્ટને, દર્દીને ડાયાબિટીસ નથી, આટલે સુધીની એની નોર્મલ રેન્જ છે. ફાસ્ટિંગ બ્લડ સુગર દરમિયાન ખૂબ જ ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે કે સવારે કોઈ જ ચા પણ પીધા વગર ભૂખ્યા પેટે જ સેમ્પલ આપવું જરૂરી છે. મિનિમમ આઠથી બાર કલાકનો ઉપવાસ હોવો જરૂરી છે. હોમ ટેસ્ટ અક્યુરેટ હોઈ શકે છે જો અમુક અમુક વસ્તુઓનું ધ્યાન રાખવામાં આવે, જેમ કે આપણે ગ્લુકોમીટર અને એ સ્ટાન્ડર્ડ કંપનીઓનું, એમ જેમ કે અમુક સારી કંપનીઝ ગ્લુકોમીટર પ્રોવાઈડ કરે છે, તો આપણે સારી કંપનીના ગ્લુકોમીટર્સ યુઝ કરીએ તો હોમ ટેસ્ટ બી અક્યુરેટ હોઈ શકે છે. હોમ ટેસ્ટ છે આપણે જેમ પહેલા કીધું તેમ આપણે આંગળીના ટેરવામાંથી કરવામાં આવે છે, કેપિલરીઝમાંથી, બરાબર?
તો એ ટેસ્ટ અને આપણો લેબોરેટરીમાં થતો ટેસ્ટ, એના વચ્ચે થોડોક તફાવત હોય છે વેલ્યુ વચ્ચે. જે લેબોરેટરીમાં આપણે બ્લડ સુગર ટેસ્ટ કરીએ એના અને જે હોમ ટેસ્ટ છે એના વચ્ચે પ્લસ કે માઇનસ દસ મિલીગ્રામ જેટલો વેલ્યુનો તફાવત આવતો હોય છે. પણ હોમ ટેસ્ટ પણ અક્યુરેટ કહેવાય છે, જો અગર આપણે સ્ટાન્ડર્ડ કંપનીના મશીન યુઝ કરીએ અને સ્ટાન્ડર્ડ કંપનીની સ્ટ્રીપ યુઝ કરીને જો ટેસ્ટ કરીએ તો. ચાલો આપણે પહેલા વાત કરીએ, જ્યારે જો ફાસ્ટિંગ બ્લડ સુગર કરાવવું હોય તો એના પહેલા કશું જ ખાવું ન જોઈએ. મિનિમમ દસથી બાર કલાકનો ઉપવાસ રાખવો જોઈએ. જમ્યા પછીનો શુગર ટેસ્ટ કરાવીએ છીએ, પીપીબીએસ કરાવીએ છીએ, post prandial blood test, blood sugar test, તો ત્યારે આપણે જે સામાન્ય ઘરમાં જે ઘરે જમતા હોઈએ છીએ એ જમી શકીએ છીએ. એમાં એમાં કશું જ કશું જ અલગથી ધ્યાન રાખવાની કે ની જરૂર હોતી નથી. જમીને બે કલાક પછી એ શુગર ટેસ્ટ કરવાનો હોય છે આપણે. એ બે કલાકની વચ્ચે દરમિયાન કંઈ જ કંઈ જ બીજું ભોજન લેવું ન જોઈએ. તો બસ આ આ બે વસ્તુની ધ્યાન રાખવાનું હોય છે. બ્લડ સુગર ટેસ્ટ કરવા પહેલા કોઈ અલગથી કોઈ જ તકેદારી રાખવાની જરૂર હોતી નથી. કોઈ પણ હેલ્ધી વ્યક્તિએ, તંદુરસ્ત વ્યક્તિઓએ વર્ષમાં એક કે બે વાર તમારા જે રૂટીન ઇન્વેસ્ટિગેશન થતા હોય છે, હેલ્થ ચેકઅપ, એમાં તમારે બ્લડ સુગર ટેસ્ટ ઇન્ક્લુડ કરવો જ જોઈએ. અને પેશન્ટને ડાયાબિટીસ છે તો દર ત્રણ મહિને તમારે ડાયાબિટીસનો ટેસ્ટ કરાવવો જરૂરી જ છે, બરાબર? ફાસ્ટિંગ બ્લડ સુગર અને જમ્યા પછીનો બ્લડ સુગર ટેસ્ટ તમારા ડાયાબિટીસના ડૉક્ટરની સલાહ મુજબ કરાવવો જ જોઈએ. આ ઉપરાંત એક એચબી એવનસી કરીને ટેસ્ટ આવે છે, જે તમને ત્રણ મહિનાનો એવરેજ બ્લડ સુગર માપી આપે છે. એ દર ત્રણ મહિને કરાવવો જોઈએ. એની વચ્ચે પણ દર્દીને કોઈ લક્ષણો જણાય કે જરૂર લાગે તો ત્રણ મહિના પહેલા પણ કરાવી શકાય છે. આ ઉપરાંત જો આપણો જે આપણા હોમ ટેસ્ટ છે, ગ્લુકોમીટરથી કરીએ છીએ, એ ટેસ્ટ પણ અઠવાડિયે એક વાર કે બે વાર, એવી રીતે મહિનામાં બે કે ત્રણ વાર તમે કરી શકો છો તમારા ડૉક્ટરની સલાહ લઈને.